નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢના ભેસાણ તાલુકાના વિશળ હડતિયા ગામના ભરવાડ સમાજના મઢ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢના ભેસાણના વિશળ હડમતિયા ગામે રાત્રિના ભરવાડ સમાજના મઢના ગ્રાઉન્ડમાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કરસન બાપુ ભાદરકા અને રેશમા પટેલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા અને જે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના સિમ્બોલ પર ચૂંટાયા તે અત્યારે ભાજપના ખોળામાં જઈ બેઠા છે, તો આવનાર ઇલેક્શનમાં ભેસાણ અને વિસાવદરની જનતા ભૂપત ભાયાણીને આમ આદમી પાર્ટીને મત આપી ઘર ભેગા કરશે તેવું લાગી રહ્યું છે. વક્તાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે વિસાવદર અને ભેસાણની જનતા ભારે સમજદાર છે, તમામ મતદારો સાવરણાને મત આપશે તેવો વિશ્વાસ છે તેવું જણાવ્યું હતું. આ તકે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા એવા કરસન બાપુ ભાદરકા તેમજ મનોજભાઈ સોરઠિયા તેમજ મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલ, આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પ્રમુખ રાજુ બોરખતરિયા તેમજ ડૉક્ટર હિતેશ વઘાસિયા તેમજ હરેશ સાવલિયા, હબીબ બાપુ, મુસાભાઈ વિશળ સહિતના મોટી સંખ્યામાં આગેવાનો, મહિલાઓ, પુરુષોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ કાસમ હોથી, ભેસાણ.
જી બાપુ, તમારું નામ?
કરશન બાપુ ભાદરકા, આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી તમારા માધ્યમથી વિસાવદર અને ગુજરાતની જનતાને કહેવા માગું છું કે કીપ સ્માઇલ. આમ આદમી પાર્ટીનો ફરી ભવ્ય વિજય વિસાવદર સીટ ઉપર થઈ રહ્યો છે અને આ સૌરાષ્ટ્ર અને વિસાવદરની ધરતીનો ઇતિહાસ રહ્યો છે કે ધોખો ક્યારેય સહન નથી કર્યો, દગો ક્યારેય સહન નથી કર્યો. આજે અમે હડમતિયામાં છીએ, વિસાવદરના અનેક ગામડાઓમાં અમે ગયા છીએ અને જવાના છીએ. લોકોના ચહેરાઓ અમે વાંચ્યા છે, લોકોની સાયકોલોજી સમજવાનો અમે પ્રયત્ન કર્યો છે. તમારા માધ્યમથી બીજેપીને ચેલેન્જ કરું છું કે જે તાગડધીન્ના કરવા હોય એ કરી લો, જેટલા રૂપિયા વાપરવા હોય એટલા વાપરી લો, પાવરનો મિસયુઝ જેટલો કરવો હોય એટલો કરો. લોકશાહીમાં બાપ એ લોકો છે અને આ લોકોએ નક્કી કર્યું છે કે અમારા ઉપર દગો થયો છે, અમારા ઉપર ધોખો થયો છે. અમે જે માણસને જે બેનરથી સાવરણાથી ચૂંટ્યો હતો એણે પોતાના સ્વાર્થ માટે એક એક મતદાર ઉપર કરવત ફેરવી છે, લોકશાહી ઉપર કરવત ફેરવી છે. આ જનતા એમને માફ નહીં કરે. ટૂંક સમયમાં ગુલાલ આમ આદમી પાર્ટીનો જ ઉડવાનો છે, એ આ જનતા ઉપર અમને ભરોસો છે. જી.
ખાસ આજનો કાર્યક્રમ.
વિસાવદર ભેસાણ વિધાનસભાના હડમતિયા વિશળ ખાતે આજે આમ આદમી પાર્ટીની મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત સ્વાભિમાન સભાને લઈને આજે સમગ્ર વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટી હરેક ગામમાં સભાઓ કરી રહી છે, ત્યારે અમે આ ગામમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો અને ખૂબ જ સારી રીતે અમને આશીર્વાદ મળ્યા કે ફરી પાછો આમ આદમી પાર્ટી જીતશે. એટલે કે ભાજપની જે કિન્નાખોરી છે, ભાજપે જે કૂટનીતિ કરી અને આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર જે કહેવાય છે કે અત્યાચાર કર્યો છે, જે આતંક કર્યો છે, એને સબ પ્રજા જાણે છે અને પ્રજા આજ ખૂબ દુઃખી છે એક જ વાતથી કે લોકશાહીનું ખુલ્લેઆમ કતલેઆમ થઈ રહ્યું છે. એટલે ભાજપને પાડી દેવાના મૂડમાં અને આમ આદમી પાર્ટીને ફરી પાછી વિજય બનાવવાના મૂડમાં આજે અમને ખૂબ જ સારો વિસાવદર વિધાનસભાના હડમતિયા વિશળ ગામેથી પ્રતિસાદ મળ્યો અને અહીંના સ્થાનિક ભાઈઓએ પણ ખૂબ જ સારી મહેનત કરી અને સમગ્ર આજુબાજુના વિસ્તારોમાંથી ખૂબ જંગી બહુમત સાથેની લોકો અહીંયા ઊભા આવ્યા હતા અને સૌએ અત્યારથી જ અમને બહુમત આપી દીધો એવો અમને પૂરો વિશ્વાસ છે. અને અહીંયા હુસેન બાપુના પણ અમને આશીર્વાદ મળ્યા અને સાથે હબીબ બાપુ પણ છે, મુસાભાઈ પણ છે અને સમગ્ર સ્થાનિક ટીમ અહીંયા છે અને હિતેશભાઈ છે. અમે સૌ અહીંયા ખૂબ જ લોકશાહીના પર્વને સારી રીતે અમે માણ્યું છે અને ભાજપને એક ચેલેન્જ આપી છે કે તમારું જે કૂટનીતિ છે એ ચોક્કસ રીતે પરાસ્ત થશે. બરાબર.